તમે એમ માનો છો તમારું કલ્યાણ થઈ જાય, એમ જો કોઈ કહેતું હોય તો અત્યારે કપડાં ઉતારીને તમારો ગુલામ થઈ જાય. કોઈના બાપની તાકાત નથી કે તમારું કલ્યાણ તમારા હાથે જ થાય. એવી અંધશ્રદ્ધામાં ક્યારેય ફસાશો નહીં. અને એવું કોઈ કહેતું હોય તો એવો મહાત્માને પગે લાગશો નહીં, પાણો મારીને મારી નાખો, એ જ ક્રાંતિ છે ને એ જ દેશ બચાવશે. ચાલશે જ નહીં. ઘણા કે પૈસા હાટું તને જીવવું જોઈએ ને પૈસા કમાવા પડે ને, હું તમને રસ્તો શીખડાવું. અમે કાંઈ કરતા નથી, કાંઈ છતાં પૈસા માણસો આપે છે, પગે મૂકે છે. 100 વર્ષની ડોસી બાપુ કહે છે, તમને હું એ જાદુ શીખડાવી દઉં જાહેરમાં, તમારે પૈસાદાર થઈ જવું છે, તમારે જ્ઞાની થઈ જવું છે, તમારે ભક્ત થઈ જવું છે, તમારે ધાર્મિક થઈ જવું છે, એક જ મિનિટમાં અત્યારે અહીં શીખડાવી દઉં, એક જ મિનિટમાં સૂર્યની સામે ઊભા રહ્યો. આ વાત જો ખોટી પડે, આ વાત ખોટી પડે તો સંન્યાસ જીવનને દિવાસળી અડાડી દઉં અત્યારે ને અત્યારે. જાહેરમાં કહું આત્મશ્લાઘાપૂર્વક, આ સત્ય વિધાન ખોટું પડે તો અત્યારે જ આત્મહત્યા કરવાની તૈયારી છે. સૂર્યની સામે ઉભા રહો, પરછાયો ક્યાં પડે? પાછળ. પડછાય શરીર આપણું હાલવા માટે પછી પડછાઈને આપણે હાલવાનું કહેવું પડે, પડછાઈને નવરાવવો પડે, પડછાઈને ખવડાવવું પડે, પડછાઈનું રિઝર્વેશન કરાવવું પડે, પડછાઈને બાટલો ચડાવવો પડે, પડછાઈને કાંઈ રોગ થાય પડછાઈની અલગ સુવિધા કરવી પડે. પડછાયો ઢસડાઈને આવે. સૂર્યની સન્મુખ ઉભા રહ્યો તો પડછાયો ઢસડાઈને આવે, અને સૂર્યની વિમુખ ઉભા રહ્યો તો પડછાયો સામે દેખાય. આખી જિંદગી મહેનત કરો તો પકડી ન શકાય, સામે દેખાય તો. એમ જે લોકો ઈષ્ટની સન્મુખ ઉભા રહે છે ને એને મહાસુખ મળે છે, અને વિમુખ થાય ને એને મહાદુઃખ મળે છે. ઈષ્ટની સન્મુખ ઉભા રહ્યો, હરિશ્ચંદ્ર પાસે ભગવાન હારી ગયા, પ્રહલાદ પાસે ભગવાન હારી ગયા. એ ઈષ્ટની સન્મુખ, નગા લાખા ઈષ્ટની સન્મુખ, વડવાળો દેવ ઈષ્ટની સન્મુખ, જે એનું અનિષ્ટ કોઈ કરી શકે નહીં, એટલા બલિષ્ઠ હોય છે, એટલા સંનિષ્ઠ હોય છે, એ સન્મુખ ઊભા હોય છે. અને સુરાઓ એ સન્મુખ ઊભા રહે, સુરાઓ એ સન્મુખ લડે. આ બધા જે છે ને, ભલન કોઈ આમાં અમારે એકયના હક પણ થાય એવું લાગે છે તમને? અમારા મોઢા જો, હનુમાનજી ગણપતિનું મોઢું જો, તમારા છોકરાને એવા મોઢા હોય તો કોઈ આવે જોવા? પણ એને પૈકી લાગી છે ને, એનું કારણ એની પાસે નશો છે. એની પાસે નશો છે, પૈસાનો નહીં, પદનો નહીં, રૂપનો નહીં, એની પાસે નશો છે. મેં સેવક રઘુપતિ પતિ મોરે, અસ અભિમાન જન જાય ભોરે. હું ભગવાનનો છું. એમ અમારા બધાની પાસે નશો છે, હું ભગવાનનો છું, ભગવાન મારો છે. આ તમે ગુલામ છો મોબાઈલના, માવાના, બીડીયુના, ઠાલિયાના. ધાવણમાં તાકાત હોય તો રાવણ જન્મે જ નહીં. પણ તમે આરીસા સામે જઈને ઉભા રહ્યો છો, આદર્શ સ્વીકારતા જ નથી. આરીસો તમને જજમેન્ટ આપે કે now you are gentleman.
આ પરિસ્થિતિ. આ દેશમાં કેટલા બધા યુવાનો છે. જે દેશનો યુવાન હેવાન હોય એ દેશ હેરાન ને વેરાન હોય. આ ગુલિસ્તાન છે. આટલા બધા યુવાનો હોવા છતાં દેશની હાલત જુઓ. મોબાઈલના ગુલામ, માવાના ગુલામ, પૈસા પાછળ રાત અને દિવસ દોડે. યુવાન ધન ખલાસ થઈ ગયું રાષ્ટ્રનું. ભિખારી વેડા આવી ગયા, વિકાર આવી ગયો, ધિક્કારની ભાવના જન્મી ગઈ. માણસને કેમ સમજાવો? નાકમાંથી કાઢેલો ગુંગો રમાડ્યા વગર નાખતો નથી, અને ત્યાગ કેમ સમજાવો? આવતા 10-15 વર્ષમાં સિવિલ વોર આવશે. અહીં બેઠેલા સંતો પણ સાંભળી લે. આવતા 15 વર્ષમાં, 20 વર્ષમાં સિવિલ વોર આવશે, લડવું પડશે. શસ્ત્ર રાખતા શીખજો. એકલી ગીતાની શ્લોક, રામાયણની ચોપાઈ તમારું ભરું નહીં કરી શકે. શસ્ત્ર પણ રાખજો. હું ખિસ્સામાં જ રાખું છું. એકલું શાસ્ત્ર, અરે હરી, અરે તમે વિચાર કરો, પરીક્ષિતનો ગર્ભમાં શાસ્ત્રથી રક્ષણ થયું, શસ્ત્રથી? કૃષ્ણએ શેનાથી રક્ષણ કર્યું? પરીક્ષિતનું ગર્ભમાં શસ્ત્રથી રક્ષણ કર્યું. ઉત્તરાવસ્થામાં પરીક્ષિતની માનસિકતા બગડી તો એનું રક્ષણ શાસ્ત્રથી થયું. આજ હાલત ખરાબ છે. તમારી બેન દીકરીઓને છડે આમ લૂંટ થાય, છડે આમ બે આબરૂ થાય, બેસી રહ્યો, કંઈ કરી શકો નહીં. લવ જેહાદ એન્ડ લેન્ડ જેહાદ રાષ્ટ્રને વિનાશના પંથ તરફ લઈ જયું છે. પૈસા નહીં બચાવે, પ્રેમ બચાવશે. લોહીનો રામ બચાવશે, લોહીનો કૃષ્ણ બચાવશે. શિક્ષિત બનો પણ દીક્ષિત બનો. તમને વાંચતા લખતા આવડી જાય, આઈપીએસ આઈએસ થઈ જાય એનો વાંધો નથી, પણ માણા થાવ માણા. રામ છે ને એ માણા બનાવે, કૃષ્ણ છે એ માણા બનાવે. તમે તુલસીના પાન પાસે ઉભા રહ્યો, આટલું કરી શકો એમ છો, એ કેટલો પરોપકાર કરે. અરે લીમડાના પાન પાસે ઉભા રહ્યો અને આવું ન કરી શકતા હો ને તો ખાડામાં પડીને ડૂબીને મરી જાવ. ઘણી પૂર્ણીની જરૂર છે. શું કામ છે? હું તો કહું છું, આ કામમાં જેને એકવાર એક ડોલ કચરો ઉપાડીને ડબલામાં નાખ્યો ને એટલું જ કામ કર્યું ને એને મા બાપને મારા નમસ્કાર છે. બહુ સારું છે. અને અમારા પંચાળમાં સ્ત્રી બોલતા આવડે જ નહીં, અસ્ત્રી બોલે. સ્ત્રી ન બોલતા આવડે, અસ્ત્રી બોલે. કાં બાપુ? સ્ત્રીમાં ને સ્ત્રીમાં કાંઈ ફેર નહીં. સ્ત્રી ગરમ થાય ને એટલે બધી કરટલી ભાંગી નાખે. તમે ગરમ થાવ ને આ બધા લખણ સુધરી જાય. બાપુ, મોબાઈલ તો અમે રાખી છીએ. મેં મારી જિંદગીમાં પાણીપુરી, ભૂંગળા, પાઉંભાજી ખાધા હોય તો અમારા મા બાપમાં ફેર હોય. Never possible at all. હું કોઈ દિવસ ટીવી જોતો નથી, મારા આશ્રમમાં ટીવી નથી. હું વૈજ્ઞાનિક સાધનોનો વિરોધી નથી. આઈ બિલીવડ, હું ટીવીનો વિરોધી નથી. મારા સેવકને ચાલુ હોય તો બંધ કરી દો એમ કહેતો નથી, પણ ખરાબ બાબત. પણ તમે વિચાર કરો, એ આપણા માલિક થઈ જાય.
ટીવી આપણો માલિક થઈ જાય, પોન્ડ્સનું ડબલું આપણો માલિક, એ તમારી ઓળખાણ. લિપસ્ટિક આપણું માલિક થઈ જાય, ઊંચી એડીના ચંપલ આપણા માલિક થઈ જાય, જીન્સનું પેન્ટ આપણું માલિક થઈ જાય. હમણાં મારે મોટરમાંથી બાપુ પાઇપ ખેંચવો પડ્યો. તમને એમ થયું શું કામ થયું? હું બરોબર લઘુશંકા કરવા ઉતર્યો ભાઈ મહેશભાઈ, તે એક છોકરાને કૂતરા ચૂંથે, તે એના મા બાપ મોટરમાં ઊભા ઊભા રોવે બહાર, એ બાપુ ગમે એમ કરો મારા છોકરાને બચાવો બાપુ. એનો હગો દીકરો એકનો એક, એને કૂતરાએ પકડેલો વાડીમાંથી. એ મને એમ થયું, હું તો કાંઈ વિચાર્યું નહીં. પહેલાં તો મેં મારા ડ્રાઈવરે બે પાઇપ કાઢી અને કૂતરાને જે કરવું હતું એ કર્યું ને આને છોડાવ્યો. પણ હકીકતમાં આને પેન્ટને ને ચડીને લાંબા સોટા હતા ને, તે શિયાળામાં કૂતરા સોટા પકડે, એ પકડી પકડીને કૂતરાને ચૂંટી નાખ્યું. એને બિચારાને વિચાર કરો, આવા લાંબા સોટાવાળા પાટલું ભરો કરતા ચડિયું પહેરો. બિહારના નાગા છોકરાઓ ધર્માંતરણ કરી જાય છે, એને ચડીની જરૂર છે. કાંઈક સાદગીથી જીવતા શીખો. ગંદકી દૂર કરવા, બંદગી સીધી કરવા, જિંદગીમાં સાદગી જોઈ. સાદગીથી જીવન જીવતા શીખો, તાજગી માટે થઈને. જે દેશની સ્ત્રી એક સાથે આંગળી ઊંચી કરીને ભગવાન પાસે હાથ ઊંચો કરીને કહે કે અમારો ધણી અનીતિથી કમાઈને લાવશે, એને ઘરમાં જગ્યા નહીં આપી, એટલે તરત રામ રાજ્ય આવી જાય. અસમાનતા તરત દૂર થઈ જાય, વિષમતા તરત દૂર થઈ જાય. બહુ અઘરી વસ્તુ છે બાપુ. અમે કોઈ દિવસ ગરીબ માણસ પૈસા મૂકે ને પગે, હું તમને આત્મશ્લાઘાપૂર્વક કહું, આત્માનંદ સરસ્વતી, હું પૈસા લઈ જ લઉં છું, કવર આપે લઈ જ લઉં છું, પણ એટલો બધો સાવધાન છું કે કોઈ ગરીબ માણસ 10 કે 50 રૂપિયા મૂકે ને હું ક્યારેય હાથ અડાડતો નથી, એને પ્રેમથી પાછા આપી દઉં છું, ગીસાના 50 રૂપિયા નાખી અને એને શાબાશી આપું છું કે તારી ભાવનાને ધન્યવાદ છે, પણ તું તારા પૈસા તારા બાળકોને દૂધ પીવડાવજે. અમે બાપુ લૂંટભાગ લઈ લેવા માટે નથી, નકરા એકઈને રાંકપ નથી, એકઈને ખાવા ન મળે એવું નથી. મને મારે ત્યાં હું જ્યાંનો મહંત છું ને ગોપનાથ મહાદેવનો, એની પેટીમાં 10 લાખ રૂપિયાનું ચિલર આવે, 10 લાખ. અત્યારે દિલ્હી સુધી કોઈ બોલે એવું નથી આપણને. આ ભારતના પ્રાઇમ મિનિસ્ટર નમોન મેં 11 વર્ષ સુધી એકારે કામ કર્યું છે. કોઈ બોલે એવું નથી કે ક્યાંક પૈસા કોણ કોઈ કેવું ના. આ બધા મિનિસ્ટરો ને મારા કરતા જુનિયર છે. સત્તાથી ડર નથી, સંપત્તિની ભૂખ નથી, એક જ દુઃખ છે કે આ દેશમાં સંસ્કારનો પ્રવાહ સુકાઈ જશે તો દેશ ખલાસ થઈ જશે. એટલા માટે આ પથ્થરનો રામ છે, એમાં પ્રાણ પ્રતિષ્ઠા થશે, પછી મૂર્તિ પ્રતિષ્ઠા થશે. આમાં પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે, આમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરો, આમાં રામને જીવતો કરો, આમાં કૃષ્ણને જીવતો કરો, આમાં શિવને જીવતો કરો, આમાં આ જગતના એ પરોપકારી પાત્રોને આમાં જીવતા કરો અને જીવનને સિદ્ધ કરો. એ જ મહત્વની બાબત છે. છેલ્લે એક દ્રષ્ટાંત, આવું ન કરી શક્યા તો wastage of time and wastage of energy, આ સમયનો બગાડ.
એક રાજાને એક વિચાર આવ્યો, આ દ્રષ્ટાંત સાથે ભક્ત પૂરું. એક રાજાને વિચાર આવ્યો કે દુનિયામાં મારું નામ રોશન થઈ જાય, એક મહિનામાં વર્લ્ડ ગ્રીનિચ બુકમાં નામ લખાઈ જાય. એના દીવાનને બોલાવ્યો. દીવાન બુદ્ધિશાળી, એટલે પૂછ્યું કે તારી પાસે એવી કોઈ બુદ્ધિ છે કે દુનિયામાં મારું નામ રોશન થઈ જાય એક મહિનામાં? એ કે અઠવાડિયામાં થઈ જાય, એક મહિનો એમ? હા. કે 50 કરોડ રૂપિયા લાવો. ખજાનચીને બોલાવીને 50 કરોડ રૂપિયા આપ્યા. વિશ્વના બધા જગ્યાએથી વાંદરાને આયાત કરી. ચીન, Japan, Rome, France, America, Italy, German, બધી જગ્યાએથી વાંદરા. ગુજરાત, આંધ્ર, ઓરિસ્સા, કર્ણાટક, નાગાલેન્ડ, ઝારખંડ, મિઝોરમ, આ બધી જગ્યાએ, જમ્મુ કાશ્મીર, બધી જગ્યાએ વાંદરા બોલાય. અને કપીનગર બનાવ્યું. જેમ જયપુર છે ને the pink city of the world, એમ કપીનગર બનાવ્યું, વાંદરાનું નગર. દુનિયાની તમામ સુવિધાઓ એ નગરની અંદર, પોઝિટિવ નેગેટિવ બધું. હજારો માણસો એ નગર જોવા આવવા માટે. એમાં એક દિવસ એ ગામના જંગલમાં કણીરામ બાપુ જેવો કોઈ સાધુ રે, કોઈ દિવસ કોઈના આમંત્રણનો સ્વીકાર ન કરે, એ વગર આમંત્રણ આવી ગયો. ઓલા પેરેગરીજીને કીધું, મહારાજા ધીરાજ, ઓલા બાપુ આપણે ત્યાં વગર આમંત્રણ આવી ગયા છે, કોઈ દી આવે નહીં, આ સિદ્ધ પુરુષ. રાજાએ તરત જઈને બે હાથ જોડીને કીધું, બાપુ શું આજ્ઞા છે? રાજન કે ઓલું કપીનગર જોવું છે. રાજાની કહું તૂટવા માંડ્યો, આ હા હા, આવો ઓલિયો સંત આપણને આવ્યો અને ઈશ્વર સુધી આપણા નગરની વાત પહોંચી ગઈ, દુનિયામાં મારું નામ રોશન થઈ ગયું ભગવાન સુધી. અને ઘોડાગાડી મગાવી ચારની વિક્ટોરિયા, વચ્ચે સંત, એક બાજુ દીવાન, એક બાજુ રાજા. ઘોડાગાડી ઉપડી કપીનગરના દરવાજે. ચાર બુઢા વાંદરા બેઠેલા, જોજો ગામો ગામ બેઠા હોય, વર્કશોપની નોન યુઝ બસ જેવા આમ જોતા જ હોય. મહાત્મા ઉતર્યા, ગઢા વાંદરા કે અહમ ત્વામ દર્શનાથ પ્રસન્નોસ્તુ જાત અલંકૃતામ ઇદમાસનમ. મહાત્મા કે વાંદરા સંસ્કૃત બોલે, આહા હા, આની રૈયત કેવી હશે, આ વાંદરા સંસ્કૃત બોલે છે. આગળ ગયા તો બે ગુજરાતી વાંદરા બેઠેલા. એ બાપુ આવો આવો, આહા હા, એ ધન ઘડીને ધન ભાગ, બેહો બેહો, કે રોગા દૂધની ચા કાઢો બાપુ હાટું કે, અને પાવ બાપુ, બાપુ કાંઈક સત્સંગની વાતો કરો, અમારું કલ્યાણ થાય, અમને આનંદ થાય. તો આમ મહાત્માએ નજર કરી હતી, એકે ચિરોટ ખાંચી, એકે સફરજન સુધાર્યું, એકે હોન્ડાની કિક મારી, એકે બાથ લીધું, એકે ટીવી ચાલુ કર્યું, એકે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા, એકે દિવ્ય ભાસ્કર ચાલુ કર્યું, બધો ખેલ પોઝિટિવ નેગેટિવ. એકે રમની બોટલ ખોલી, એકે રામાયણની ચોપાઈ શરૂ કરી. એથી આગળ ગયા તો હિન્દી બોલેલા બે, આઈએ મહારાજ જી બિરાજી શાસન પે, હમે ધર્મ કી બાतें સુનાए, સત્સંગ કરે તાકી જીવન મંગલમય હો જાય. મહાત્મા કે વાંદરા હિન્દી બોલે, આની રૈયત કેટલી હોશિયાર છે, આહા ભણેલી છે. આગળ ગયા, બે મરાઠી વાંદરા બેઠેલા. या बुवा इकडे बसा, गप बसू नका, मला सांगा मी माणूस होणार કે નહીં? વાંદરા મહાત્મા કે મરાઠી બોલે, આહા. આગળ ગયા બે ઇંગ્લિશ વાંદરા. Hello Indian send taxi, what you want, coffee, lemon. વાંદરા ઇંગ્લિશ. મહાત્મા તો સ્તબ્ધ થઈ ગયા કે આના વાંદરા આટલા હોશિયાર છે તો આની પ્રજા કેટલી હોશિયાર ને તૈયાર હશે. એ દીવાને આમ તાળી પડી તે 5000 ખુરશીનો બગીચો, એમાં વાંદરા ગોઠવાઈ ગયા. વાંદરાને એક જ રાહ હતી, રનવે તૈયાર થઈ ગયો છે, એક એક હેલિકોપ્ટર રાજા આપી દો એટલે દુનિયાની તમામ સુવિધા આવી જાય. પછી જામુ અમેરિકા કૂચા.
વચ્ચે સંત ને દીવાન રાજા ઉભા રહ્યા. સંત ને દીવાનનો વાહો થાપણીને મહાત્મા કે શાબાશ દીવાન, તારી બુદ્ધિને તે આવું શિખામણ આપી અને વાંદરા એટલા તૈયાર કર્યા. શાબાશ રાજા, તારા ત્યાગને, તારા રાજમાં વાંદરા એટલા તૈયાર છે, તારી રૈયત કેવી છે. એમ એમ કરતા બાપુએ જોડીમાં હાથ નાખ્યો. બાપુ 5 શેર વટાણા લાવ્યા હતા. એ પડીકું કાઢ્યું બારું, એનું મોંકું ઢીલું આમ કરીને આમ ઉડાડ્યું પડીકું, એ હેઠે પડ્યું 5 શેર વટાણા ને 5000 વાંદરા. ટ્રેનિંગની એસી તેસી જાતિ સ્વભાવ ને મુચ્યતે. વાંદરા બધું ભૂલી ગયા ને વટાણા ને વાંદરા ચાર આંખ થઈને તૂટી પડ્યા હો. 5 શેર વટાણા ને 5000 વાંદરા ભેગું થાય? ચાલો ગુજરાતી વાળો કાંઈ કેવી નો છે મૂકી દેજે ને ટળી દાવો તો ઓલો કે કાંઈ મનતો તે જાય એટલે મારું ટકાય છે. બોલે ક્યાં સમજતા હે બેકો બદમાશ, હટ જા. ઇંગ્લિશ વાળો કે what you mean in your mind, rascal, get out. એકબીજા એકબીજાના ઘરમાં કરી ગયા. થોડી અડધી કલાકમાં બહ બહાટી બોલાવી કપીનગર ખંડેર કરી નાખ્યું. મેદાન સાફ, કરોડોના ખર્ચે તૈયાર કરેલું. આ મૂળ સ્વભાવ ઉપર આવી ગયા, વટલાઈ ગયા, વટાણા ભાળ્યા અને મન આખું ખંડેર થઈ ગયું, મેદાન સાફ થઈ ગયું. સંત ઓલા બેને વાહો થાપડીને રાજાનો ને દીવાનો કે રાજન, સંત દીવાનને કે દીવાન, આ મહેનત માણા હાટું કરાય, માણા હાટું, વાંદરા હાટું ન કરાય, વાંદરા હાટું મહેનત ન કરાય. એમ અત્યાર સુધી આ સંતોએ મહેનત કરીને એ તમને માણા સમજીને કરી તો પછી તો ઠાકર ઠાકર વડવાળો દેવ જાણે. રામચંદ્ર ભગવાન કી.